નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે રાહુલ ગાંધી કોંગ્રેસને ફરીને બેઠી કરવા માટે બાજીગરની ભૂમિકામાં છે, એટલે એમના ઝંઝાવાતી પ્રવાસો ચાલી રહ્યા છે એની વાત કરવાના છીએ. અને આજે રાહુલ ગાંધીએ મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં 5 કલાકમાં 5 બેઠકો યોજી અને પક્ષના કાર્યકર્તાઓને, નિષ્ઠાવંત કાર્યકર્તાઓને એમણે ચેતનવંતા બનાવવાની કોશિશ કરી. આવતીકાલે રાહુલ ગાંધી હરિયાણા જાય છે અને હરિયાણામાં પણ એ પક્ષના કાર્યકર્તાઓને ફરીને પાછા ચેતનવંતા બનવા માટે, રેસના ઘોડા બનવા માટે, લગ્નના ઘોડા નહીં કે લંગડા ઘોડા નહીં, એ આખો એમનો જે મોટો છે એની એ વાત કરે છે. અને હરિયાણામાં જ્યાં વિધાનસભામાં વિપક્ષના નેતા હજુ નક્કી નથી થયા, ત્યાં એમણે આખા પક્ષનું સંગઠન ઊભું કરવાનું છે. અને કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈ પણ આજે ચંદીગઢમાં હતા, જ્યારે અમારી એમની સાથે વાત થઈ ને એમણે કહ્યું કે આવતીકાલે રાહુલ ગાંધી હરિયાણા આવી રહ્યા છે, હરિયાણામાં પક્ષનું સંગઠન બદલવાનું છે, જે રીતે ગુજરાતમાં બદલવાની જાહેરાતો થઈ ચૂકી છે. અમે ગુજરાતમાં ઘણા વખતથી રાહ જોઈએ છીએ કે લંગડા ઘોડા કે લગ્નના ઘોડા એમને ક્યારે રાહુલ ગાંધી દૂર કરશે, કરવાની હિંમત કરશે કે કેમ? પણ હજુ સુધી જિલ્લા સ્તરના કોંગ્રેસના અધ્યક્ષો એમની વરણી થઈ નથી. જો કે આજે અમે કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી સાથે જ્યારે વાત કરી ત્યારે એમણે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો કે જૂનના પહેલા સપ્તાહમાં જિલ્લાના કોંગ્રેસ અધ્યક્ષોની જાહેરાત થવાની શક્યતા છે. આમ તો 31 મે એ એની ડેડલાઇન ઇન્ફોર્મલી એમણે પાર્ટી લેવલ ઉપર રાખી હતી, પરંતુ આ જે ચૂંટણીઓ આવી ચૂકી છે, પેટા ચૂંટણી વિસાવદર અને કડી, જ્યાં કડીમાં કદાચ કોંગ્રેસને થોડીક આશા છે, પણ વિસાવદરમાં તો કોંગ્રેસ પોતાની ડિપોઝિટ બચાવી શકશે કે કેમ એ પણ મોટો સવાલ છે. કડીમાં નીતિન પટેલની પણ પ્રતિષ્ઠા જોખમાય જો ત્યાં કોંગ્રેસના જે હિતુ કનોડિયાને હરાવનાર ઉમેદવાર આ વખતે જીતી શકે તો. પણ ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષોની વરણી માટેની સઘળી પ્રક્રિયા એ લગભગ પૂરી થઈ ચૂકી છે અને રાહુલ ગાંધીએ આજે ભોપાલમાં ધમાકેદાર એન્ટ્રી કરી છે. તમને નવાઈ લાગશે કે એમનું સ્વાગત કરવા માટે સૌથી પહેલા જે મહાશય એમનું એરપોર્ટ પર સ્વાગત કરે છે એ એમનું નામ છે કમલનાથ. તમને ખ્યાલ છે ને? એ કમલનાથ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે નકુલનાથ એમના સુપુત્રની સાથે ખાસ પ્લેનમાં દિલ્હી દોડી ગયા હતા, પણ ભારતીય જનતા પાર્ટીએ કોઈ ભાવ આપ્યો નહીં અને ઉપરથી નકુલનાથ છિંદવાડાની જે બેઠક ઉપરથી કમલનાથની જ્યાં મક્તેદારી હતી એ બેઠક ઉપરથી લોકસભામાં જીતતા હતા, એ બેઠક પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીએ એમની પાસેથી છીનવી લીધી છે અને મધ્યપ્રદેશની તમામ 29 બેઠકો એ ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે. એટલે કમલનાથની કેટલી વજૂદ છે એ આપણે સમજી શકીએ છીએ. પરંતુ રાહુલ ગાંધીની ટીમના જીતુ પટવારી એ મધ્યપ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ છે અને એ સઘળું આયોજન, એમની બેઠકોનું સઘળું આયોજન એ એમણે કર્યું હતું. પણ આજે સાથે સાથે દિલ્હીમાં પણ ઇન્ડિયા બ્લોકની 16 પાર્ટીઓની બેઠક એ નક્કી કરી ચૂકી કે પહેલગામ આતંકી હુમલો અને ઓપરેશન સિંદૂર એના સંદર્ભમાં માનનીય વડાપ્રધાને સંસદનું સત્ર બોલાવવું જોઈએ અને એમણે વિપક્ષોને સંબંધિત માહિતી આપવી જોઈએ. જો કે તમને ખ્યાલ હશે કે વડાપ્રધાન તો પોતાની મસ્તીમાં મસ્ત છે, આખી દુનિયામાં એમનું નીચાજોણું થઈ રહ્યું છે. ઓપરેશન સિંદૂર અને આતંકવાદ સામેની લડાઈમાં ભારત સાથે કોઈ દેશ ઊભો નથી રહ્યો, જ્યારે આપણા વડાપ્રધાને દુનિયાભરના મોટા ભાગના દેશોનો પ્રવાસ છેલ્લા 11 વર્ષમાં વારંવાર ખેડ્યો છે અને હગિંગ ડિપ્લોમસી અને શાસકોના બાળકોને રમાડવાની ડિપ્લોમસી એ એમણે આદરી જોઈ, પરંતુ એનાથી કાંઈ દાદર ફીટે એમ છે નહીં. એટલે હવે એ રાજ્યોનો પ્રવાસ કરી રહ્યા છે અને ચૂંટણીલક્ષી આયોજનોમાં એ રમમાણ છે, જ્યારે વિદેશમાં સર્વપક્ષી ડેલિગેશન મોકલીને ઓપરેશન લોટસનો એક બીજો અવતાર એ દર્શાવવાની કોશિશ કરી રહ્યા છે.
તમને ખ્યાલ હશે કે 25 જૂન, 25-26 જૂનની મધરાત 1975 શ્રીમતી ઇન્દિરા ગાંધીએ એ વખતે ઇમરજન્સી લાદી હતી અને નરેન્દ્ર મોદીને એનું એટલું બધું ઓબ્સેશન છે કે એની ચર્ચા માટે એ સંસદનું વિશેષ સત્ર બોલાવવા માંગે છે. અને આપણા જે સીડીએસ છે જનરલ ચૌહાણ, જે આમ તો જનરલોમાં જુનિયર એવા સીડી એવા જનરલ રહ્યા, પરંતુ એમને મોદીના કયાગરા હોવાને કારણે એમણે સીડીએસ બનાવ્યા. એમણે સિંગાપોરમાં જઈને દિલ્હીના ઈશારે જ જાણે કે એમણે જે ઇન્ટરવ્યુ આપ્યા એની અંદર એમણે જાણે કે રાફાલ એ નિષ્ફળ નથી ગયા, પરંતુ આપણી આર્મીની અથવા તો એરફોર્સની ભૂલો હતી એવું બતાવવાની કોશિશ કરી છે. અને સંસદનું જે સત્ર બોલાવવામાં આવે એમાં કદાચ આ પ્રશ્નો ઊભા થાય તો એ સીડીએસનો અભિપ્રાય એને પડકારવામાં ન આવે એવું વલણ કેન્દ્ર સરકાર અપનાવે એવી શક્યતા છે. એટલે સીડીએસ એમના કયા ગરા છે એ પણ સ્પષ્ટ થઈ ગયું. પણ રાફેલ તૂટ્યા છે એનો પરોક્ષ સ્વીકાર એ સીડીએસ ચૌહાણે કર્યો છે, જ્યારે આપણી સરકારમાં બેઠેલા માનનીય વડાપ્રધાન, માનનીય વિદેશ મંત્રી કે માનનીય સંરક્ષણ મંત્રી કે માનનીય ગૃહમંત્રી એ છે ને એનો સ્વીકાર કરવા માટે હજુ સુધી મૂક પ્રેક્ષક બની રહ્યા છે. એ બોલતા જ નથી, મૌની બાબા થઈ ગયા છે બધા. બાકી તો પાકિસ્તાનને બતાવી દઈશું, બીજાને બતાવી દઈશું. શું બતાવવાના હતા? અમેરિકા અને ચીન એ ભારતની પ્રતિષ્ઠાનું હનન રોજે રોજ કરે છે અને માનનીય વડાપ્રધાન હવે મૌની બાબા થઈને બેઠા છે અથવા તો ચૂંટણી પ્રવાસમાં રમમાણ છે. આજે જે બેઠક મળી દિલ્હીમાં ઇન્ડિયા બ્લોકની, એમાં 16 પાર્ટીઓએ ભાગ લીધો. ગઈકાલે મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના અધ્યક્ષ, અખિલેશ યાદવ સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ, પ્રિયંકા ગાંધી કોંગ્રેસના મહામંત્રી, અભિષેક બેનર્જી તૃણમૂલ કોંગ્રેસના સાંસદ અને મમતા બેનર્જી જે મુખ્યમંત્રી છે એમના ભત્રીજા રામ, ટીઆર બાલુ ડીએમકેના સાંસદ અને ટોચના નેતા, વેણુગોપાલ કોંગ્રેસના મહામંત્રી સંગઠન અને સ્વયં રાહુલ ગાંધીએ એક પત્ર માનનીય વડાપ્રધાનને લખીને સંસદનું સત્ર પહેલગામ આતંકી હુમલા અને ઓપરેશન સિંદૂરના સંદર્ભમાં બોલાવવા માટેનું એમણે આગ્રહ કર્યો હતો. અને આજની જે બેઠક મળી ઇન્ડિયા બ્લોકની, જેની અંદર આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ નહોતા, પરંતુ તૃણમૂલ કોંગ્રેસ, મમતા બેનર્જીની પાર્ટીના પ્રતિનિધિ ડેરેક ઓબ્રેન એ હાજર હતા, આરજેડીના મનોજ ઝા હાજર હતા, સમાજવાદી પાર્ટીના રામગોપાલ યાદવ હાજર હતા, શિવસેના ઉદ્ધવ ઠાકરેના સંજય રાઉત, જયરામ રમેશ કોંગ્રેસના, દીપેન્દ્ર હુડ્ડા કોંગ્રેસના, આ બધા નેતાઓ અને બીજા નેતાઓ એ હાજર હતા. એ એટલે કે ઇન્ડિયા ગઠબંધન હજુ હયાત છે અને મોદીને એના સ્વપ્ન નિંદરમાં પણ આવે એવી કોશિશ થઈ રહી છે. ખાસ કરીને આજે રાહુલ ગાંધીએ ભોપાલમાં જે ભાષણ કર્યું એ ભાષણ એટલું ધમાકેદાર હતું કે 2028માં જ્યારે મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણી થાય ત્યારે આ પેલા થાકેલા હારેલા જે લંગડા ઘોડાઓ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે મળી ગયેલા નેતાઓ છે એ લોકોને બાજુએ સારીને, રેસના ઘોડાઓને, લગ્નના ઘોડાઓને બાજુએ સારીને રેસના ઘોડાઓને સહારે કોંગ્રેસ પોતાની સરકાર પુનર્સ્થાપિત કરવા માંગે છે એવો સંકલ્પ એમણે આજે કર્યો છે. અને એ જે વાત કરી છે એમાં તો સૌથી વધારે મહત્વની વાત એ હતી કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ટ્રમ્પભાઈને સરેન્ડર થયા છે એના વિશે પણ એમણે ખૂબ એમની મજાક ઉડાવી હતી. ટ્રમ્પ કે ઇશારે કા પાલન નરેન્દ્ર મોદીને કિયા હૈ, નરેન્દ્ર સરેન્ડર, આવા શબ્દ પ્રયોગો એમણે કર્યા હતા. અને મને લાગે છે કે જે રીતે પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે, આતંકવાદ નેસ્તનાબૂદ કરવા માટે ઓપરેશન સિંદૂરની સફળતા આપણને મળી રહી હતી અને આપણા લશ્કરી દળો સફળ થઈ રહ્યા હતા, ત્યારે સંઘર્ષ વિરામ સ્વીકારી લઈને, એકાએક સંઘર્ષ વિરામ સ્વીકારી લઈને ટ્રમ્પભાઈના ટ્વીટ અને મધ્યસ્થીના ટ્વીટ પછી ભારતે એ સંઘર્ષ વિરામ સ્વીકાર્યો. એનો અર્થ એ થયો કે ટ્રમ્પભાઈની મધ્યસ્થી, ત્રીજા દેશની મધ્યસ્થી આપણે સ્વીકારી છે, એ ભારત માટે શરમજનક વાત છે. નરેન્દ્ર મોદીના શાસનમાં આ વાત થાય એ રાહુલ ગાંધી જેમ કહે છે કે આરએસએસ અને બીજેપીના લોકો એ તો ભાગેડુ લોકો છે અને એ લોકો દંભી લોકો છે અને એમની સામે આપણે લડવાનું છે, બંધારણને બચાવવા માટે આપણે સંઘર્ષ કરવાનો છે. અને એમણે આખું જે ભાષણ હતું એ ભાષણ એ ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એની વિચારધારા જે છે એ બંધારણની વિરુદ્ધની છે અને કોંગ્રેસની વિચારધારા એ બંધારણના સમર્થનમાં છે, એની વાત એમણે સવિશેષ કરી હતી. એ વાત ઉપરાંત એમણે જે તેલંગણા મોડેલ, જાતિ જનગણનાનું જે તેલંગણા મોડેલ છે એને વર્તમાન સરકાર એટલે કે મોદી એ સ્વીકારે કે ન સ્વીકારે, કોંગ્રેસ એ કરાવીને રહેશે એવો પણ સંકલ્પ જાહેર કર્યો હતો. એટલે એમણે છે ને ત્યાંના જે કાર્યકર્તાઓ હતા, જે જિલ્લાના અધ્યક્ષો હતા, જેમાં બદલાવાના છે એવા પણ અધ્યક્ષો, એટલે ભવિષ્યના અધ્યક્ષો હતા, એ બધાને એમણે સંકેત આપી દીધો કે તમારે હવે તૈયાર રહેવાનું છે અને 2028માં આપણે અહીંયા ભોપાલમાં કોંગ્રેસની સરકાર સ્થાપિત કરવાની છે, એ વાત પણ એમણે કહી હતી. ત્યાં ગુજરાતનો પણ સવિશેષ ઉલ્લેખ એમણે કર્યો. એમણે કહ્યું કે ગુજરાતમાં જે અત્યારે જે અધ્યક્ષો છે જિલ્લાઓના કોંગ્રેસના અધ્યક્ષો એ અને ઓબ્ઝર્વર ગયા પછી જે લિસ્ટ એમણે સૂચવ્યું છે એ બંને લિસ્ટ એ મેં જોયા છે અને એમની વચ્ચે જમીન આસમાનનું અંતર છે. અને જે બીજું લિસ્ટ છે, જે નવા જે કોંગ્રેસના અધ્યક્ષો, જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો જાહેર થવાના છે, એ પોટેન્શિયલ ફોર ફ્યુચર એવા એ રહેશે એવું લાગે છે. એટલે કે ગુજરાતમાં પણ, એટલે કે મોદી અને શાહના પ્રદેશમાં કોંગ્રેસ એ ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો સંકલ્પ જે ધરાવે છે એ દિશામાં એ આગળ વધવા માંગે છે એવું પણ એમણે કહ્યું હતું. એમણે જે વાત કરી કે થક ગયે હૈ જો લોગ ઓર બારાત કે ઘોડે હૈ ઉનકો અલગ કરના હોગા, મને લાગે છે કે એમનો ઈશારો કમલનાથ અને દિગ્વિજયસિંહ ભણી હોય એવું લાગ્યા વિના રહેતું નથી, કારણ કે એ લોકો બેફામ નિવેદનો કરવા માટે જાણીતા છે અને ભારતીય જનતા પાર્ટી એનો લાભ ઉઠાવી રહી છે એ બાબત પણ છે ને બહુ સ્પષ્ટ છે. એ કહે છે કે જિલ્લા અધ્યક્ષો, જે કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષો મધ્યપ્રદેશમાં પણ જે જિલ્લા અધ્યક્ષો બનાવવામાં આવશે એ લોકલ લેવલની ચૂંટણીઓ ઉપર, ચૂંટણીઓ જ્યારે હોય ત્યારે, એમએલએની ચૂંટણી હોય ત્યારે, એમપીની ચૂંટણી હોય ત્યારે કેન્ડિડેટ્સ નક્કી કરવા માટે મહત્વની ભૂમિકા એ ભજવવાના છે. અને મધ્યપ્રદેશમાં 55 એવા લીડર્સ એ ભવિષ્ય માટે કોંગ્રેસને ફરીને બેઠી કરવા માટે અને સત્તામાં લાવવા માટે કામે વળે અને 440નો કરંટ એ લાવી શકે એવા ની કાર્યકર્તાઓ, નેતાઓ એ આપણે ઊભા કરવાના છે. એમણે આ સંગઠન સૃજન અભિયાન એટલે સંગઠન સર્જન અભિયાન જે આવતીકાલેથી હરિયાણામાં પણ એ આદરવાના છે, એ મધ્યપ્રદેશમાં એક જોશીલી એની તૈયારી એમણે કરી લીધી છે અને એમણે કહ્યું છે કે મારા, મલ્લિકાર્જુન ખડગેજીના અને વેણુગોપાલજીના એ દરવાજા એ બધાને માટે ખુલ્લા છે. મધ્યપ્રદેશ એ આપણે જીતવાનું છે અને આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીએ બધા જ જે સંગઠનો, જે સંસ્થાઓ છે, બધી સંસ્થાઓ છે, એ સંસ્થાઓ ઉપર કબજો મેળવી લીધો છે, પોતાના લોકોને ઘુસાડ્યા છે અને દેશનું ગળું એ ગળચી દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે એની સામે આપણે પહેલી લડાઈ સંવિધાનને બચાવવા માટે અને બીજી લડાઈ એ સામાજિક ન્યાય માટે લડવાની છે. એને માટે આપણે સજ્જ થવાનું છે. મને લાગે છે કે રાહુલ ગાંધી એ પોતાના દાદીમાં ઇન્દિરા ગાંધી પાસેથી પ્રેરણા લેતા હોય એવું સવિશેષ લાગે છે, કારણ કે તમને ખ્યાલ હશે કે ઇમરજન્સી પછી, એટલે કે 75-77ની જે ઇમરજન્સી પૂરી થઈ અને જાન્યુઆરીમાં એમણે લોકસભાની ચૂંટણી જાહેર કરી અને માર્ચ મહિનામાં કોંગ્રેસ જ હારી નહીં, ઇન્દિરા ગાંધી અને ઇમરજન્સીના ખરા ખલનાયક સંજય ગાંધી, એમના પુત્ર, જેમનો પરિવાર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, એ હારી ગયા હતા. ઇન્દિરા ગાંધી પોતે પણ હારી ગયા હતા, પરંતુ 1980 આવતા આવતા તો ઇન્દિરા ગાંધીની કોંગ્રેસ એ થમ્પિંગ મેજોરિટી સાથે ફરીને દેશની જનતાએ એને વિજયી બનાવી હતી અને રાજ્યોમાં પણ કોંગ્રેસની સરકાર સ્થાપિત કરી હતી અને એ દાયકા સુધી એમની સરકાર રહી. એના પછી પણ 15-15 વર્ષ સુધી કોંગ્રેસની સરકારને દેશની જનતાએ સ્વીકારી હતી, એને ચૂંટી હતી અને ફરીને રાહુલ ગાંધી છેલ્લા દાયકામાં જે નરેન્દ્ર મોદીએ જે શાસન કર્યું છે એના શાસન કરતા કુશાસનના મુદ્દાઓને લઈને અને દુનિયાભરમાં જે નરેન્દ્ર મોદીની ફજેતી થઈ રહી છે એ મુદ્દાઓને લઈને દેશને પ્રથમ ક્રમે લાવવા માટે, એ વિજયી થવા માટે કોંગ્રેસની આખી સેનાને કામે લગાડે એવું લાગી રહ્યું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કરીએ છીએ અને એમાં કોંગ્રેસ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, આપણે છે ને એને વિશે જે સાચી વાત હશે એ તો કહેતા રહેવાના છીએ. નમસ્કાર.